ઉધરો બુધરો ના કરશો, હું નહીં આવે, બધું કામકાજ સાચવી લે. હવે આપણા ઘરમાં આવીને બેહો, હું ડોક્ટરને ફોન મારું બધું. હા, બેહો બેહો. ઓ ડોક્ટર ફોન ફોન પણ મારી હો. ઊંઘી જા, હેડો.
તો થોડું હોય બેસી જવાનું છે.
હા, ઊંઘી જા. આ પગ મોં થઈ ગયો, બચારો ગુજ્જો કરે. હવે હારું ડોક્ટર તો ઊંઘાડી દીધો, તો ડોક્ટરને હારું ફોન મારો પછી. આમ તો આપણો અગિયારે બહુ બગડે ને ડોહલું અત્યારમાં મોં આવું થઈ ગયું. હારું ફોન મારવા દે. હલો, હા ડોક્ટર ભાઈ સાહેબ, એટલે ચઈ આગળ ડોહલું મોદું હારું થઈ ગયું. હા, આવો હેડો, અહીંયા આપણે ઘરમાં તો આવજો, બરાબર? હા હા હા, ડોક્ટર ના આપણા મસરા ને બસરા જેવું કઈ ના આવે. તમે આવો ને હેડો. હા હેડો.
હારું, આ ઘરે જ હશે લાગે. જવા દે અંદર.
આ ઘરે જશે હો ને.
હા, જવા જઈએ, હેડો અંદર હેડો.
સારું હેડો ને જઈએ.
હારું, આ જો લોકો કેવું વધે નહીં, એકલા એક બીક લાગે.
હા અને
હેડો જઈએ ખરા અંદર.
હા, જો ને દરવાજો ને બરવાજો.
જોજો પાહું શાંતિ. હેડો. તમે ફોન કર્યો તમને
ઓવા ડોક્ટર જ છે ને.
લે,
તો તમને શું લાગ્યું?
મને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સાહેબ, તમારું I card રહી ગયું.
હા, પેલું I card નહીં પહેર્યું ને એટલે લાગે.
એ હા હા
ઊભા રહો.
ઓ તમે બુડા.
હું પહેર લો, ઊભા રહો. ઓળખ્યો નહીં હોય લાગે, I card
હા
હા,
નહીં પહેર્યું ને.
હા,
હા, હા. જોઈ લેજો.
ઓહો વીસ આલજી, હા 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 વિહાજ.
જી હાજી ડોક્ટર.
એટલે હું એટલે હું મને ઓછું દેખાય ને હારું આમ તો.
એવું? હા હા.
ઉભા રહો તો હારું ખુરશી જ લેતા આવો. હારું આમ તો બહુ સારું કહેવાય, ખુરશી લઈ જોવા દે પગ. બે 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 બે.
આ તમારે બેહવાની જગ્યા નહીં, આ નહીં બેસવાનું.
નહીં, બે બે.
તમને લાવશું લેવો હંગાત.
બડા હા,
આ આખો બે પણ તમે બધા વર્ષો કા તમે તે હવે બુડા ખરા.
આ જબર.
એટલે બે
પછી પણ ડોક્ટર નો હોમો થાય
બે બે બે.
એટલે તમને શું લાગે હોય, મસ્તી કરવા આવું?
તે તમે કરી જાય એટલે અમારે જોર પડે ને.
આવું ના કરતા બરાબર. ફરી આમ તો છોકરો સારો છે લાગે. શું હોય એટલે લે તમારે?
મસ્તી કરવાની મજા આવે ડોક્ટર કરે.
એટલે આ મસ્તી કરવાનો ટાઈમ નહીં. તમે જે ફોન કરીને કીધું ને એ બધું કરવાનું. બોલો હેડો, ચો છે મરી ચો હે?
યા.
બોલો બોલો, હું આવું છું તો પડી છે ને પણ હવે
ડોલી, આ ડોક્ટર કરે બચાવ, ડોલી કરે બચાવ, હારું આવતું. તમે બા મસ્તી ના કરશો. હવે આનું કરો કલ ખેડો.
શું થયું? શું થયું?
મેલેરિયા હારું થઈ ગયું આમ તો.
મેલેરિયા થઈ ગયો?
ઓહો.
જોવું પડશે, ચેક કરવું પડશે પેલા. કાઢો આપું હેડો.
લો સાહેબ, લો સાહેબ.
ધીરજ રાખ, ધીરજ રાખ.
તમે મોને ચો લઈને આવો એમ કહું.
બરોબર સાહેબ, ઊભા થઈ જાઓ તમે,
ઉભા રહો સાહેબ, હું થોડુંક આગળ જતો રહું.
તો રાટો ના પાડતા, બરાબર? ઉધરા એવરા તો ખાઈ નાખવાની ફી, બરાબર? હા, હું સાઈડમાં બેહું, બરાબર? બરાબર ને? જો હારું તો સાઈડ.
ઊભા થઈ જાઓ.
બેહો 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 બેહો.
અરે આવી કોઈ બે હાથ હોય છે? શું કરું તું? હારું, આ છોકરો હો ને ચકરી મગજનો લાગે લાગે. ઊભો થઈ જાય.
બેહો કા.
ના ના, તું ઊભો થઈ જાય, ઊભો થા કીધું ને, ઊભો થઈ.
ઉભા રહો, એમ તેમ નહીં માનો.
લે બેહો બેહો.
ઓય, તમે ઊભા થઈ જાઓ.
અરે પેલા ના રાખો. હું ઊભી થઈ જા, ઉપર
તમે આ ડોક્ટર ના પડશો, ઊભા થઈ જાઓ યાર.
તમે તે બુડા
ખબર નહીં પડતી.
ચાલી રહ્યા મને.
અરે આ માનતા નહીં મારા.
ઓ બાકી કર પડી જાવ રે.
જો
શું બોલે? હા,
તમને કશું નહીં.
એમને નહીં કહેવાનું.
દવા કર ના, દવા કરો.
જો આ તમને કેવું.
દવા કરી દવા કરી લે. હા, ઉપર ઉપર બહાર ઉપર ઉપર લે.
ઓય, તમે પહેરી હું દવા કરીને આવતો રહું.
હારું, મારે પેલા ચેક કરવું પડશે.
આમાં તો કઈ ખબર નહીં પડતી ને, લેવા દે.
આ ફોન કરીને બોલાય, આ તો હાવ ચકરી મગજનો. હા, ખબર જ નહીં પડતી એને. હારો આમાં, હા હારો આમાં ચેકઅપ કરી લઈએ.
મગજ જ નહીં ને. સારું સારું.
લે ઉભા રહો ને, ઉભા રહો, પેલા ચા તો હારું પી લો.
જો
શું કે?
ચા.
ચા
છોટા.
ચા પી લઈએ પછી હવે.
એવું કરીએ. ચાની તો મારે બહુ તલબ હતી લાગે.
હા,
આપણે હે ને આ ચા લેવા જઈએ, જવા દે ને તો જાય તો લગીન ચેકઅપ શાંતિ થઈ જાય, કેમ કે આ છે ને તો લગીન નહીં મજા આવે.
એટલે હા, નહીં મજા, સાચી વાત છે.
અલે
શું કરો? હા, ના છો એમ હું આવી જાઉં નહીં, જા ચાલી આવ.
ઓય, તમે જતા રહો, જાઓ હેડો. જા લેતા આવજો તમે.
એવું નહીં કર.
કહી દેતા પણ લોચો પડાતો હારું આમ તો.
વાહ, નહીં યાર, તમને વિશ્વાસ નહીં અમાર ઉપર?
વિથવા નહીં, વિશ્વાસ.
હા હા, વિશ્વાસ નહીં તમને?
શું સંભળાતું નહીં પણ હારું આમ તો.
તમને વિશ્વાસ નહીં અમાર ઉપર એમ કહું છું.
વિથવા આ ફરી
પેલા વિથવા નહીં લે, વિશ્વાસ
તા બુડા તમે હરખું બોલો ને.
તો ત્યાંનું શું ખબર તો?
ઓય, તમે તો આ મગજ ના લેખો.
ખાવું નહીં તમે તે બુડો
આને હે ચાલી મોકલી દો, જાઓ. આને ચાલી મોકલી દો હો ને.
લાગી તમે ને આ વાત તો જો કરે આખા ગામની. આપણે ડોક્ટર બન્યા.
તો તમે શું કહેવા, અમે નાહી જઈએ પાછા?
ના ના, ડોકરાનો ઈલાજ કરો ને.
હેડો હેડો
તા ભાઈ વધારે એ સામાન છે મારો પ્રાઇવેટ, એમને ના છો તમે, એમને ના છો.
હેડો હેડો. આમાં નહીં લડવાનું હો ને. અરે જો,
આ પીવાનું નહીં, ચેક કરવાનું મશીન ભાઈ.
હું ચા લઈને આવું તમે હાથે બીજું કોણ જોઈએ.
જાઓ, જલ્દી લઈને આવો. આમ ક્યાં કરી દઈએ પ્યારા.
ખરો છે લે કાકા. ઓ કાકા, શું થાય તમે
આ બોલતાય નહીં.
લે ઉભા રહો, ઉભા રહો, ચાય ચાય.
અલ્યા બડા, મેઠું લઈને આવો તમે, જાઓ હેડો.
શું લઈને આવ્યો તું? હા,
એટલે તમે નેઠું નતું કીધું?
તમે ઘરનો રસ્તો પકડો, જાઓ હેડો.
અલ્યા તને મીઠું નતું કીધું?
નેઠું નતું
ચા ચા.
સંભળાતું નહીં.
બેરો શું શું લે આવડે?
તમને હા ના મેઠું કીધું છું, મેઠું.
જો આ શું કે મેઠું કીધું તું કે તો બધા તમે મોના તમે હરખું કર.
ચા લાવો,
મેઠું.
ચા ચા ચા.
ના, મેઠું મેઠું લાવો.
જો આ આ મેઠું કે. હા
અલ્યા,
તું આજ જોડે અત્યારે રહી રહીને તારું મગજ ચકેરી જેવું થઈ ગયું શું? હા,
આ નહીં, આના હા અવરું સંભળાય એટલે આને
હરખું તો કહી દે ને પૂરા માર મોટ મોડું થાય.
ઉભા તું.
હમણાં ના સમજાઈ દો, ચાનું કહી દો, ચા
આમ ખા. હા,
આપણે
ચાનું કહી
સંભળાતું વાકી
હે ને એના ચાનું કહીશું ને તો આ આ મેઠું લઈને આવશે ને આપણે મેઠાનું કહીશું ને તો આ ચા લઈને આવશે, એટલે કહું ચા કહીએ, એ મેઠું કહીએ.
એવું કહો.
હા, મેઠું લાવજો હો ને.
હા, મીઠું લાવજો, મીઠું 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 આવું લાવ મીઠું.
આઈસ્ક્રીમ
આવું.
આઈસ્ક્રીમ લઈને આવો.
હા, આઈસ્ક્રીમ લઈને આવો, જાઓ.
ચાલ તો આવું ને આવું રહેશે ને તો આપણે હજુ બીજી જગ્યાએ ચેકઅપ કરવા જવાનું.
ઓ
પેલા ચેક કર, અમને બોલતા નહીં એટલે હું ચેક કરી લઉં, બરાબર?
હા,
બરાબર, પેલા તો મને માથું જોઈ લેવા દો. હમ, સારું વધારશો બરોબર.
જો તો બહુ ઉડી ના જે હોય.
મને છે આખું આવવા દો, મને ચેક કરી લેવા દો.
ના, જીવ જીવ હવા આમ ના કરે.
હા,
હા, થોડુંક ઊંઘી.
પેલા અહીં ચેક કરી લો. સારું, અહીં ચેક કરી લેવા દે પેલા, પછી પેન કરું. જોઈ લેવા દો મને, બરોબર બગડ્યું જ નહીં પણ જોઈ લેવા દો.
ના બગડે, ના બગડે.
હેલો, અરે આ કોરા ચા લેવા આવ્યો તો. ચા
શું લાય
આ શું લાયા તમે?
ચા
આવડી જોડે આઈફોન છે ને કવર લઈને ખાલી ખોટી રખડે.
કવા લઈને રખડો હો નહીં?
આ એમ આ શું લઈને આવ્યો તું?
આઈફોન
એને મૂકી દેવડે. એવું બધું આઈફોન બાયફોન અમને નહીં બતાવવાના.
ચા નથી મંગાવી એવો.
અમે એવા આઈફોન કેટલાય વાપરી કાઢે, હા, નાખી દીધા.
અમે હે ને આઈફોન વાળા નહીં, અમે સેમસંગ વાળા હી.
આ એમ નહીં કહેતા. તમે પેલા એમ કહો, આ શું લઈને હા હા
ચા ચા. ચા.
એટલે આવડે એટલે ચા દેખાય, હું એમ કહું. હા,
સાચી વાત છે.
તારા મગજ બગજ છે કે નહીં? હે સર,
ઓય, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
કેવું મગજ લગનમાં બનાવાય?
એટલે એ નહીં લે,
તા બુડા તમે કોના હરખું કહો.
આ મગજ આવડું આ આવડું.
કેવું લગન વાળું આવું મગજ.
આ એમ એમ નહીં માને.
ઉભા રહો વિહાજી. આન અંદર હે ને, આન અંદર લા
અડવાન નહીં. લે ચા લાવ, ખાઓ ના ખાઓ.
તમે ના હા લે,
ચા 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 ચા.
હાલો હાલો ને,
આને આવી જ પડશે. ઉપર હતી, ઉપર હેરો બોલ, ઉપર હતી.
ઉભા રહો.
એક વાત કેવા માંગતો હતો તો આ તમે એવા, તમે એવા, તમે એવા અને આ એવો.
શું લે ભાગી જશે?
અરે બરા, બધું તમે ભાગી કાઢશો અમારું.
અમે બે એવા નહીં, તું જ એવો જાય.
તમારો મગજ ખરાબ છે.
ઉપર ચાલે ચાલ, વગર આવતો ને
જા હેડ. જા લીધો વગર આવતા બગન.
જતો રહો તમે.
તો જબરો ભારે કેસ લઈ લીધો. હવે આના કરતા ના લીધો ને તો સારું થાય.
બડા, સાચી વાત નહીં?
હેડો, આપણે તો આપણું કામ કરીએ, આપણે હજુ બીજે જવાનું. ઉભા રહો ને, હવે આનું ક્લિયર કરી લો પછી આપણે બોલજો.
હા હા, પછી કરે ને.
ચેક કરી લેવાનો મને.
આ ફોનમાં તો રાખો, આમ આમ કરીને આમ આમ.
ના, આવી જ રાખી નહીં તો
હા હા.
પેલા આ ચેક કરી લેવાનો મને.
લે ઉભા રહો. ચા ચા
લે આ
એટલે
આનો ટન.
અરે ચેક જ નહીં કરવા દે, મને એવું લાગે ખરેખર.
સાચી વાત છે હો ને, ખરેખર.
ચા પીવો ને પીવો.
લા હેડ, બધું પી લઈ આ તો ફોડી નાખે.
લે લે, એવું નહીં.
હેડો. ચા.
બેહો તો
હા.
બે
લડ પાંચ તારા માના
એટલે તને ખબર હે શું?
બડા,
લે તો ચા પી લો.
આ બધી ઉપર કાઢી
અંદર લે ઉભા રહો ને,
લે લો. બીજી જગ્યાએ ચા મારવાની જવાનું.
જો.
શું કરો?
ચા લો.
એ હેડો, જા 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 ભાઈ, અમારે નહીં પી.
આ જાઓ લે ચા.
લાવ
લાવો લાવો જલ્દી. પકડો, ઉભા રહો. મારું પકડો જ ખરા, હું લઈ લઉં. આ ફોડતોય નહીં.
લે પીઓ.
આ બધું લઈ.
લઈ લો, લઈ લો, એક જ લેજો, બીજી પાછી આલ દેજો. એમને ચોક જવાનું હોય.
ચા પીઓ. ના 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 કે
ઉભા રહો, તમે વચ્ચે ચોક મારો તો મારે પાલી પડી.
ઉભા રહો. લો, આ પાલી આવી, એનું શું કરવાનું?
શું કરો લે?
ચા.
આ તો પણ કાઢો.
એટલે આ તો હોય
આ નીકળી ગઈ લે.
શું આલ્યું?
શું કર્યું?
ચા.
શું આવ્યું?
ચા
ચા આલ્યું ક્યાં?
આ ચાલી શું આલ્યું? હે, આટલામાં થાય લે કશું આપણે?
તો લાવો.
કશું નથી.
હમ બરોબર. શું કરો?
દસ તો લાવો.
એમાં પણ પૈસા આપવાના.
ઉભા રહો.
તમને જે ફોન કર્યો તો બરાબર, હા, એમને કીધું નહીં કે હું પૈસા આપી એમ?
તમે તમે બોલશો નહીં હો ને.
એનું અલગ.
લે, તારી ટીપ નીકળી જાય યાર. મને ચા જલ્દી આલ દે.
લે, જો તારી પાડું.
બસ બસ બસ.
હું ના આવી જાઉં, બરોબર?
ના રે, ઉભા એવું કરો, થોડોક રેતા જાઓ. અમે પૈસા વધારે આલી દીધા બસ.
લે, તો મારા ભાઈ બેટા બે હજાર રૂપિયા આલ્યા હે, એવું ના કરવું.
જાઓ, ઉપડો હેડો. એ
પકડો.
હમ
અરે તું ભાઈ નાખીશ ને.
લે હાલો, આવું નહીં કરવાનું, પકડો પકડો કર્યા કે જવા દે ને છોડે.
હાલ લે ફેર પીવીએ ને બરોબર બુઆ લાવ્યા હો ને પા
લાવો, આપણે મીટર લાવો, ચેક કરવાનું.
મીટર.
લાવો.
ટા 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 ટા. વાંચી જાવ ના, વાંચી જાવ ના.
હા હા, વાંચી દો.
થોડું આમ ખાવો ને,
અલે આ ડોહો આઈ.
ખાવો.
ચાલજો, હા ચાલજો.
તમે મોઢું નું ખવાય કે આનો શું કરવા આવ્યા તમે, એ જ નહીં ખબર પડતી.
વાહ.
બસ શાંતિ શાંતિ. હમણાં મેલેરિયા થઈ ગયો તા તમે બુડા શું કરો એ જ નહીં ખબર પડતી. આ બધું સાઈડમાં મેલો.
લે,
ઓય, આને નહીં અડવાનું, મગજમારી નહીં કરવાની.
એને અડવાનું,
તમે થોડાક સાઈડમાં ખાઈ જાઓ.
બરાબર?
આ મારો જીવ છે, થોડાક તમે સાઈડમાં ખાઈ જાઓ.
એના અડવા ફરવાનું નહીં.
બાય. તમે મને અડશો તો ચાલશે, આને નહીં અડવાનું.
તમે એવું કરો,
વાંધો નહીં, હું આવી આવું તો આ કોરા નહીં જાઉં.
પેલી બાજુ.
એવું કરું હેડો, તમારું મોં રાખવું છે.
બાય. મારી જગ્યા મળી જાય.
હા ભાઈ, હેડો, હું ચેક કરી લઉં. હાલો, આપા સંભળાતું નહીં, આપા જોવું પડશે. બરોબર,
હલો હલો, સંભળાય? હલો.
ચૂપ થઈ જાય લે, વચમાં ના બોલ.
એટલે ઊંઘો ઊંઘો ઊંઘો. તમને એવું નહીં કેતો, ઓય મિલવાનું ઓય કપડી આવે જો દવાખાનામાં હવે શીખી લા તમે.
અલે પેલા ડોક્ટરમાં ના ડોક્ટરમાં બહુ ફેર પડે, તને ખબર છે?
એ સા પ્રાઇવેટ ડોક્ટર અને અમે સી સરકારી ડોક્ટર.
હા, સરકારી એટલે કેટલા સંસ્કારી સંસ્કારી આ સંસ્કારી કરો કરો, વાંધો નહીં, દવા કરો દવા કરો, વાંધો નહીં, બેહી રહ્યો.
આને હેડો, કાઢો કાઢો આને.
બોલશો ને
બોલશો નહીં તમે, નકર ઉધરસ થઈ જશે. અલ્યા બે શાંતિ તું
ચાલજો.
એ તો વાંધો નહીં. Hello, my testing, hello hello hello.
સંભળાય છે?
જો પા બોલ્યા
હા, બ્રાન્ડ.
હું નહીં ચેકઅપ, હું ચેકઅપ નહીં કરતો, વચમાં શું ના બોલો.
હા, કરો કરો.
ઉભા રહો, મોઢું દબાઈ દઉં.
એટલે આમ ખાવજે.
ઓલે હારો ભાઈ, મને ક્યાં બતાવો હો?
તમે બુડો નું આમ ના દેશો, જતું રહ્યું હો, ના નામ દેશો. હમ હવે ખબર પડી જાય.
ઉડી જ નહીં છે પા.
ના ના
હા, હવે અહીં અંદર મેં કીધું.
હું આલુ હું ઉભા રહો. લો લે, અડી નહીં, અડી નહીં બધું ઉભા રહો. હા
એટલે
જાજો, હા જાજો.
ત્યાં આપણા ઉતાર રાખો ને.
અલ્યા આ ચાલશે.
એટલે એકદમ કરી દેવાનું, ઉતાવળ રાખો એટલે.
ઓય ઉભા રહો, આ ટેસ્ટિંગ કરવાના નહીં કરું.
ના ઉભા રહો, એકદમ નહીં આપવાનું. આ ભારે ગોરી છે, આનો ભાવ પણ વધારે છે, એટલે એકદમ નહીં આપવાનું.
એટલે
પૈસા દબાઈને જ લઈ લેજો.
એટલે આ તો કોને મારે તને ખબર નહીં?
આના હારા
મારે
હાલો હજુ આના પૈસા હાથમાં રાખવાના.
ના, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો.
ઉભા રહો. હમ
અરે અરે અરે
ના તો પેલું કોણના માટે છે, રવા દો, એવું રવા દો, એવું લાગે એવું ડોક્ટર તમે કુ
લે ઉભા રહો ને એ તમે
બસ તા બેસી રહ્યો એમ.
સારું
હું મારી મેથે કાઢું છું કે નહીં મેડિસિન બધું?
મેડિસિન કાઢો, મેગી હેડો.
બરાબર આ છે, મને જોઈ લેવાનું.
વિક્સ કી ગોલી ખાઓ, સર દર્દ દૂર કરો.
હમ બરોબર. તો હું શું કહું, પેલા દવાઓ નહીં હાલતો પણ અરે આ ઉભા રહો, ઉભા રહો,
હમ
હા
આમ રાખો કાકા, આમ હાથ તમે ઝા રાખો ને યાર.
આ શું કરે? પૈસા કાઢવાના નહીં.
હા, ઠેલો હું પકડી રાખું.
ખરો હલે આવડે માથા ભારે લાગે હલે, સટકી ગયું ને તો.
હેડો,
હેરો ઝા રાખજો, હલવાના દે. તો હું તમને શું કહું કે
ડાયરેક્ટ દવા પીવડાવી દો.
ડોક્ટર તમે એટલે હા પર ચાલો ને, શું કરો તમે
ઓય શાંતિ બે તું લે, બોલતો નથી એટલું મતલબ તમે બહુ કેમ કરો મળે.
આવો વધારો બધું
હા કોણ આ જબર સોલી અડવાય નહીં દે તું.
તો અમને અંજીસર મીકું હે કે પછી બોટલ ચડાવું
બોટલ સરાઈ.
એવું કરું હે?
હમ.
અરે બોટલ તો આપણે લાયા ને, હે? બોટલ લેવા જઈશું તો આપણે બે દાડા થઈ
અલ્યા
ચાલજો હો.
હા, પૈસા આમ જો ખાલી ચીકલા તો જેમ બને એમ ઉતારા કરો ખાલી.
આટલા પૈસા હજુ ઓછા પડશે અમારી કન.
આમ જુઓ, પૈસા ઉતાર કરો હરો.
પૈસા
આ જોયા જોયા તે?
પૈસા
એટલે બહુ વધારે ના બોલે
આમ જોઈ લો, હા.
એ પૈસા તારે અવલે હે ને અમને જ આવવાના છો.
તો આપણે આપણે શું કરીશું? બોટલ તો લાયા ને.
ઉભા રહો, બોટલ લેતા આવું પાહુ જઈને.
હા,
પાહુ જઈને આ બોટલ લેતા આવું.
આમ બે દાડા લગીને થોડું મારે હમણાં જોડે બેસી રહ્યું.
ના, બે દિવસ ના લાગે. હું ટ્રેનમાં જઉં, ટ્રેનમાં.
હા, એવું લાગે તો અંજીસર મીધ દો ને, અંજીસર મીધ દો.
હા, અંજી સારે નહીં લાયા, ભૂલી ગયો.
તમે શું આવો પેટું લઈને ડાયરેક્ટ ઉઠીને તો એમ આવી જાઓ.
એટલે આ
દવા પડી હતા, દવા વાળ દો.
હા, એવું કરો.
હા, ફરી બે ત્રણ દિવસ પછી હું આવીશ પાછો, બરાબર?
હા, એવું કરો.
બે ત્રણ દિવસ પછી આવે ને અંજી કરો મેં કરી.
હા હા, એવું કરો.
અને પૈસા વધારે જોશે, આટલા પૈસા નહીં ચાલે.
એટલે તું કોને સમજાવે?
તારા પપ્પા
તું બોલ બોલ ના કર.
આ વાકી દે.
જો આ દવા છે, ત્રણ ટાઈમ લગાવવાની.
ઓ વિહાજી, ઓ વિહાજી, ચમનું આવો.
આવો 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 આવો, ઓળખું હું આવો.
મને ઓળખો કે નહીં ઓળખતા વિહાજી? આ ડોહો હમણાં
જો આ
ના ના
વિહાજી બહાર રખડતો હતો અને બેઠે બેઠે પકોડી ખાતો હતો, એટલે પલ્લું લારે તો
શું વાત કરો?
એવું કરો.
એટલે એનો કંઈક કરતો દવા.
ના
બરાબર, હું તો હું તો જોઉં, તમે કરો દવા. હા, હું જોઉં એ ડોહાને.
હમ, આ બે બે હરખા જ ભેગા થયા લાગે.
વિહાજી કરો કંઈક દવા તો કરવી પડશે ને, હવે આયા હોત.
હેડો, હું જો તમને દવા આલું છું ત્રણ ટાઈમ.
ઉભા રહો તમે, શાંતિ બેહો. ડોહલું હોય ને સમજતું નહીં.
બરાબર? એવું લાગે ને આ હેડો ને લખેલું તમને યાદ નહીં રહ્યું, બરોબર લખેલું.
ના, તું બે
આપણે ચોપડી લાયા હી પણ પેન તો ભૂલી ગયા.
ઓએ ઓ ચક્રી ડોહા, ઓ ડોહા.
પેન લાયો, લાલ પેન.
મૂકો દો.
એટલે પેન જ શું લે?
વિહાજી, ઓ વિહાજી, તમે દવા કરો યાર અને તમે નીકળી જાઓ, ના થાય તો નીકળી જાઓ.
આને પેન કહેવાય. જો બંધ રાખો તમે.
આ ડોહલી વિકેટ જવાની જ છે ને,
જો
ના ના, ફટાફટ ફટાફટ કરી નાખું.
મને એવું જ લાગે છે. ફટાફટ નીકળો, આ ચક્રી તમે માથું ચડી જશે વિહાજી.
ઉભા રહો, આટલું દવા લખેલું ફટાફટ. ભાઈ હેડું, લાવ પેન લાવ.
આ પેનથી લખી કાઢો.
લે ડેમો મારો, આમ કરીને ડેમો મારો.
લે એક નહીં આવે વાત કહું. તારું બહુ જીવ લાગતા નહીં.
સહી ચાલતી મમ્મી તો
અંગૂઠો અહીં કરો, અહીં અહીં અહીં.
અંગૂઠો ખાલી,
પણ હું શું કહું, બહુ જીવ એવા લાગતા નહીં હવે.
પણ અંગૂઠો ખાલી માં જમીન
જો તમે પૈસા દેશો ને તો પછી તમારો ડોહો સો વર્ષ જીવશે.
ખાલી જમીનની સહી થઈ એટલે ડોહો ડોહો
તમે પૈસા જ દેશો ને અત્યાર ને અત્યારે ઊભા કરી દઈએ.
પૈસા તો હશે ને ભયા, ડોહો તો વાંધો નહીં, ખાલી અંગૂઠો મળે ને હું વાંધો નહીં ફરી દઉં.
હા, તમારે જે હોય પછી બરાબર,
હા યાર તો ઉતાર રાખો, જેમ કરો એમ ઉતાર રાખો.
પણ ડોહો આ અંગૂઠું મારશે ખરો ને?
એ તો મારે જોવાનું, એ તમારે જ નહીં જોવાનું.
હા હા,
આપણે નહીં જોવાનું. આપણે શું કરવા આવે? ચેકઅપ કરવા આવે અને પૈસા પડાવવા.
ચેકઅપ. પૈસા
હા ભાઈ,
પૈસા
મેં કીધું
આ લઈ લેશે પા.
હા ડોહા શીરો શીરો વાહ પૈસા નો વાસણ કરો.
આ છેલ્લા પૈસા એટલે તમે વાયરલ ખવડાવશો તે ને?
હેલો, આપણે હે ને ચેક કરી લઈએ.
યા તને હે ને બીજે નહીં કરવું હોય, હાથે જ કરવું હોય.
અમરે પૈસા પૈસા.
અહીં અહીં
હવે ચેક કરી લઈએ, બરાબર.
હા હા
અહીં ચેક કરજો પા, કમ્પ્લીટ ચાલુ કે નહીં ચાલુ એવું.
હા, પણ લોચો પડે થઈ જશે, થઈ વાર લાગશે થોડી.
થોડા વિહાજી ઉતાર રાખો.
આ ના એક તો
કાકાને ઊભા કરી નાખી, કાકાને ઊભા કરી નાખી તો આ ઓછું સંભળાય આને.
હા
કઈ કઈ થાકે હું તો.
એને તમે એને તમે મેકો ને પડે.
થઈ જશે એમ, ઊભા થઈ જશે.
સ્ટેન્ડ અપ.
હા હા હમ બરાબર.
સ્ટેન્ડ અપ.
સાડલી ઉપર લટકાઈ નહીં જાય તો વાંધો
ના ના,
ના ના ના,
નહીં.
ચેક કરી લઈએ,
ઉભા રહો, સાફ કરી લો પેલા.
સાફ કરો.
બરાબર થોડું થોડુંક વાયરું
વાયરો ખવડાવી દો. છેલ્લા પૈસા એટલે વાયરો ખવડાવ.
ભાઈ અવાજ આવ્યો હતો તે.
બધા વાળારો. આ અહીં અડાડજો, અહીં જો નફ દેખાય.
ના ઉભા, હું ચેક કરી લઉં છું. હા બરોબર,
લ્યા, આને શું થયું લ્યા?
ઓ આ તો જીવી ગયો.
થઈ જાય ને ઉભા,
જોયે ને આ મશીનનો પાવર જોયો ને?
કમ્પ્લેટ.
હા, કેવો છે?
પલાઠી પલાઠી ભાઈ સાઈડમાં ઉતારો, સાઈડમાં ઉતારો, સાઈડમાં આવો એમ કહું.
કમ્પ્લીટ પાવર.
ભલ ભલા મરી ગયા હોય ને તો આ
સાઈડમાં
હા,
ઝાટકા પછી આમ આમ કરું ને આમ, એટલે ઊભો થઈને ભોય પડે.
પણ આ તો ઉભો થઈને ભોય પડે જ નહીં, ખાલી ઉભો થયો.
કમ્પ્લેટ ના કેવું લાગે? કેવું લાગે?
શું થયું બેટા?
અરે આ ના
હજુ આ કાકો પૂછે શું થયું બેટા, ખબર જ નહીં હોય લે આને શું થયું.
આ બધા કોણ છો?
હા દુશ્મન આપણા, આપણા દુશ્મન હુવા
દુશ્મન કઈ શું લેવા આયા હ?
તેલ લેવા. આપણે જમીનમાં આપણે અંગૂઠો મેલવાનો ને એટલે હાથે આયા. અંગૂઠો તમે દેજો ફરી બાબુ, હું કહું ને એટલે.
જમીનના પૈસા નહીં જોતા?
અરે તમારે કેટલા પૈસા થયા બિહારજી?
લાવ ને આપણે જો આ મશીનનું ભાડું,
આ કોણ છો?
હા
અમને લાય એમનું ભાડું અને અમારું ભાડું.
ઉભા રહો, બધા ગણી ગણી લો. આ મશીનના
હમ
હવે
આપણે તો
લઈ લો, અંદર મૂકી દેજો બધા પૈસા.
પૈસા છે ના આલું તું એમ કહું.
જમીન રાખેલ અંગૂઠો મિલાવેલો ઉભો રહો. લો આ. હવે તમારે ચીકલા ના છે ચીકલા
આમનું ભાડું લાય એનું.
છે લે.
પૈસા હે હમારે પાસ.
હવે ઉતારજે ના તો પેલા બોલ જશે ડોહલું.
આ શું કરો અમારે?
હમણાં લાવો હેડો. આ આ તો બધા હાલી ગયા હે ને.
આ નહીં પણ બહુ ક્યાંક છે. આ બાપા થોડાક લેવા દે.
આ લઈ લઈએ.
આ દે.
આ આમ જા બીજા બીજા
તા કશું રહેવા જ નહીં દીધું, શું રહેવા એટલા પૈસા રાખો?
આ તો બાટલી થઈ ગઈ ને એટલે ની ગુઈ નાખે.
બહુ પૈસા.
બહુ પૈસા હે ને.
હેડો, આજ તો બહુ પૈસા આવી ગયા, પાર્ટી હારી આવી ગઈ હે. તો આપણે હે ને પેલાનો ફોન આવ્યો તો હજી આ જવાનું છે.
ઉભા રહો.
પણ અવડે મેં તાર જો પૈસા જોયા તા
આ ફોન
હા
હેડો.
આ વાત તો કરું, ઉભા રહો ને, બહુ પૈસા આવી જશે,
તાર કેટલા બધા હતા અને અત્યારે ચમના પતી ગયા? તું કરાવ શું એ પૈસાનું એમ કહું.
પેલાડીઓ તો નતો થઈ ગયું ડોહલું.
ક્યારે?
હજુ આના પા કોણ સમજ્યા?
બહુ પૈસા આવી જશે આપણી તો.
આ ડોક્ટર ને તમે પૂછો શું થઈ ગયું તું? હજુ એવું પૂછો હારું શું થઈ ગયું તું જીવન કે?
કેમ બીમાર હતા બરોબર ના તમે ખબર છે?
હા,
તમે હે ને ઉપર જતા રહેવાના હતા, પણ અમારો આ મશીન નો
અમને લાગે એવું પોટું નથી.
ચોય ધાબા ઉપર તો હું દરરોજ જઉં.
પાવર હે ને એ તમને હે ને આ માણસા એટલે બાપ બેટો બી એવા છે.
એટલે કાકા ધાબા ઉપર નહીં,
તા
ભગવાનની જોડી.
તમને બીમાર થઈ ગયા હતા
ઉભા રહો, શાંતિ.
તેમાં ને અમે ઈલાજ કરવા આવ્યા હતા તમારો.
એવું સાહેબ, પણ આ પૈસા તો લાવો અમારા પાછા.
હા આ નહીં આલી દવા નહીં લીધી પૂરો તમે એવું લો.
હા, નહીં દવા લીધી પડા.
આમ જોવા કરતનની કરતનની પછી
આ બે હજાર રૂપિયા અમે તો લેવા દે, નકર હે ને ભાડાની દસ બે બે
દવા ગહોવાની હજુ બીજી હતી હારું.
ના
ચાલો ઓધી લઈશું. હેડો ને તો પડી લો.
લો, તમે વાપરજો.
આને ભિખારી ગોઠમાં લઈ જઈશ તેની ચરબી કરી
ચાલો હેડો, ના લેવા હોય તો અમે શું કરીએ?
હા, લેજો આ.
યાદ યાર.
હેડો આપણે ન્યા કરી, હેડો મોડું થાય મારે.
હેડો ન્યા કર્યો.
હેડો આપણે મોડું થાય,
આ બાપ બેટા બી એવા છે.
ઓય શું બોલે?
જઈએ અમે.
મરીએ તો જાઓ, મરો જાઓ જા.
હારું, અમે મરીએ. હેડો રાજી.
એટલે મળીએ નહીં લે, જઈએ એમ કહું, જઈએ.
લગનમાં લગનમાં અત્યારે નહીં જવું, અત્યારે શિયાળાની સીઝન ચાલુ, ઉનાળો નહીં ચાલુ.
લગન મજા ક્યાં લ્યા.
હેડો દે
હેડો જો.
આ તાનું નરું લોહી પી જાય. હેડો હા, આવજો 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 બાપા આવજો.
લોય અમે નહીં પીતા, બકરા પીએ હવે.
શું કાકા?
લોય.
ફરી આવવાના આવવાના મળતા.
ઓય. આ મારી રાજા મેલડી, હા.